મારું નામ દિનુભાઈ ગોસ્વામી, ખંભાળા ગામમાં મારું શિવશક્તિ ફાર્મ છે. મારા ફાર્મની અંદર આ વખતે કેરી દસથી પંદર ટકા છે. દસમા મહિનામાં અમારે મોર એવો આવ્યો હતો કે અમે તો એમ થઈ ગયું કે અમારે પૈસાના કોથળા ભરાશે, અને પાછો અગિયારમામાં આવ્યો અને બારમામાં આવ્યો. હવે જે પેલો આવ્યો ને ફાલ એ ઠંડીના કારણથી હાવ બળી ગયો, ને બીજામાં થોડું ઘણું છે ને ત્રીજામાં પાંચ દસ ટકા છે. જો આવી પરિસ્થિતિ રહી તો અમારા આજુબાજુ ખંભાળા, બિલેશ્વર, હનુમાનગઢ, રામગઢ એ લોકોને બે પાંચ વર્ષમાં આંબા કાઢવા પડશે. આને માટે બાગાયત વિભાગને મારી વિનંતી એવી છે કે તમે જરા આની ઉપર કેન્દ્રિત ધ્યાન કેન્દ્રિત કરો અને અમારા એરિયાની અંદર ભવિષ્યમાં આવું ન થાય એવી આપને મારી વિનંતી છે.
ખાસ કરીને આ વખતે કેવું ઉત્પાદન થશે?
દસથી પંદર ટકા.
આવું કઈ વખત થયું છે?
આ પહેલી વખત છે. આ વખતે મારે બગીચો છે ને પચીસ વર્ષ થઈ ગયા, પચીસ વર્ષની અંદર રેકોર્ડ છે કે દસથી પંદર ટકા માલ છે.
બેન, આ વખતે આંબાની શું સ્થિતિ છે? મોલ ખરી જવાનું કારણ શું?
આંબામાં જો વાત કરીએ તો જે ફૂલ આવવા માટે જે ટેમ્પરેચરની વાત કરીએ તો રાત્રિના સમય દરમિયાન બારથી પંદર ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને દિવસ દરમિયાન પચીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન એ આઈડિયલ ટેમ્પરેચર કહેવાય ફૂલ આવવા માટે. અને ફૂલમાંથી ફળ બંધાવવા માટે ચોવીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન એ આઈડિયલ ટેમ્પરેચર કહેવાય. હવે આ વખતની જો વાત કરીએ તો આ વખતે કુલ ત્રણ સ્ટેજમાં મોર આવ્યો, જેમાં પહેલો મોર જે આવ્યો એ નવેમ્બર એન્ડમાં આવ્યો, બીજો સ્ટેજમાં જે મોર આવ્યો એ ડિસેમ્બરમાં આવ્યો અને ત્રીજા સ્ટેજમાં જે મોર આવ્યો એ જાન્યુઆરી મહિનામાં આવ્યો. હવે આજે નવેમ્બરમાં જે મોર આવ્યો એ એ સમય દરમિયાન ઠંડી જ ખૂબ વધુ પ્રમાણમાં હતી, એટલે જે ફર્સ્ટ સ્ટેજમાં જે મોર આવ્યો એ બધો જ મોર ખરી પડ્યો અને એના એમાંથી ફળ બંધાયું નહીં. બાજરીઓ જે કહીએ કે બાજરી જેવો દાણો થાય એટલો જ દાણો બંધાયો અને એ બધા બધો જ મોર ખરી પડ્યો. ત્યારબાદ ડિસેમ્બરમાં જે મોર આવ્યો સેકન્ડ સ્ટેજ, તો એમાં થોડી ઠંડી અને ગરમી બેઉ મિક્સ પ્રમાણમાં હતું, જેથી બીજા સ્ટેજમાં જે મોર આવ્યો એ મોર માંથી ફળ બંધાયું. અને ત્રીજા સ્ટેજમાં જે મોર આવ્યો જાન્યુઆરી મહિનામાં, કે જ્યારે ઠંડી ખૂબ ઓછા પ્રમાણમાં હતી અને થોડીક સામાન્ય ગરમી પણ હતી, તો એ મોર પણ બધો ખરી પડ્યો. આમ જે તાપમાનનું જે ફ્લક્ચ્યુએશન જે રહ્યું આ વખતે એ પ્રાથમિક દ્રષ્ટિએ તો મુખ્ય કારણ હોઈ શકે છે કે જે આ મોર ખરી પડ્યો છે અને આને કારણે ઉત્પાદન પણ આ આ વખતે ઓછું આવવાની શક્યતાઓ રહેલી છે.
બેન, Porbandar જીલ્લામાં અંદાજે કેટલું વાવેતર હશે?
Porbandar જીલ્લામાં આંબાનું જો વાવેતર આપણે વાત કરીએ તો અંદાજે પાંચસો હેક્ટર જેટલું નોંધાયેલું છે. અને મુખ્ય વિસ્તાર કહીએ તો રાણાવાવ જિલ્લો જે આપણો તાલુકો છે, રાણાવાવ તાલુકામાં વધુ પડતો આંબાનો વાવેતર વિસ્તાર છે.